Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to Panchal family vlog. તો ફ્રેન્ડ્સ, વાગવામાં છે 9:30. જો પપ્પા લોકો નાસ્તો કરે છે. અહીંયા આગળ આપણી બોર્નવિટા આવી ગઈ છે. જો જેકુ પણ આવી ગયો છે જોડે જોડે ચા નાસ્તો કરવા માટે. ચલો જો એ બી જોડે જોડે પાપડીને બધું ખાઈ. જો જોજો, એની જાતે લેવા દે. હવે તું આપીને પાછી એને લાઈ, મને આપી દે. આ તારે નહીં ખાવાનું, એ રહેવા દે. એને પાપડી આપ મમ્મી, લઈ લે. જો આમ જુઓ, આમ જુઓ કેવી રીતે ખવાય છે. જુઓ લઈને જાતે, જોયું? લે બેટા, એટલી બધી ના ખવાય હો, થોડી થોડી ખવાય. થોડી થોડી ખાવ લો બસ. તો ફ્રેન્ડ્સ, આજે જવાનું છે મારા પપ્પાએ બાવળા. ત્યાં આગળ આપણી સાઈડ ચાલુ છે, તો ત્યાં આગળ જઈને તમને વ્યૂ બતાવું કંપનીના. એલિવેટર કંપની છે મસ્ત. અને ત્યાં આગળ સાઈડ ક્લિયર કરવાની છે આજે. અને આ જુઓ ભાઈ, અહીંયા પહોંચી ગયા છે. તો ફ્રેન્ડ ચલો ચા નાસ્તો કરી લઈએ અને નહીં ધોઈને તૈયાર થઈ જઈએ મસ્ત. ફટાફટ મળીએ પાછા બ્લોગમાં. હજુ આવી રીતે બેસી જવાનું અને પંખો ચાલુ કરવાનો પાછો. કરું જેક? કેવું ચકેડી ખાય છે જુઓ. જો હું અહીંથી ચાલુ કરું જો, અને એ જુઓ રોજ આવી રીતે ચકેડી ખાવાની. જુઓ પાછું જોયું, અને પાછું જોવા છે આપણને. તો ફ્રેન્ડ્સ, આપણે નીકળી ગયા છીએ, એટલે કે નીકળ્યા તો ક્યાં ના આપણે, પણ ટ્રાફિક હતો એટલે વ્લોગ શૂટ નહીં થઈ શક્યો. તો ફ્રેન્ડ્સ, આપણે પહોંચ્યા છીએ તપોવન સર્કલ. અરે તપોવન નહીં, સનાથલ, સોરી, કેમ આમ થાય, ઉજાલા પાર કરી દીધું અને આપણે સનાથલ પહોંચી ગયા છીએ.
ઉજાલા પાર કરી.
ટ્રાફિક એટલો ભયંકર થાય છે હમણાંથી, જુઓ બધી બાજુ જુઓ એટલે ટ્રાફિક જ દેખાય. આપણે જવાનું છે સીધું બાવળા.
તો જલ્દી આવી ગયા,
તો આ રોડ કરતા આપણે આ રોડેથી જલ્દી આવ્યા, સરખેજ વાળા રોડે.
બહુ જલ્દી, બહુ જલ્દી.
અહીંયા આગળ બ્રિજનું કામ ચાલુ છે.
બ્રિજ કેટલા નાના નાના બનાવે, ગાડી આટલી હાઈટે જાય તો કેવું લાગે.
જુઓ ટ્રાફિક તો જુઓ, ભયંકર ટ્રાફિક છે આમ. અને આટલી મોટી ગાડી લઈને ફરવું એટલે સાલું કોઈ અડાડી ના જાય એનું ધ્યાન રાખવાનું પાછું, અને એ લોકોનું ધ્યાન આપણે રાખવાનું. ઓકે ફ્રેન્ડ, ચલો ત્યાં જઈને મળીએ. આ પુલ જુઓ કેટલા જોરદાર બનાવેલા છે અને એના બીમ જુઓ એટલા પતલા પતલા છે ને.
આ તો ગાડી વજન વાળી આવે તો આમ નમી ના જાય,
હવે તો આના ઉપર હેડવું હોય તો બીક લાગે. જુઓ ખાલી.
નમી નમી જાય લે.
અરે અત્યારે ના નમતો ભાઈ, અમને નીકળી જવા દે પછી નમી જજે તું તાર.
આપણે આપણે પેલી બાજુ રાખ ને યાર, આ બાજુ ઉપર પડે.
<laughs> નહીં પડે. પપ્પા કે પેલી બાજુ રાખ આપણે ભાઈ,
આ તો આનો ભરોસો ના કરાય.
આ પુલ કે પડશે આપણા ઉપર.
આમ તો જો કેવી રીતના કર્યું છે કામ.
તો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ આપણા લોકેશન ઉપર. પપ્પા ગયા એન્ટ્રી પડાવવા ગેટ ઉપર, કારણ કે એન્ટ્રી વગર તો કંઈ સક્સેસફુલ નહીં અને જવાય નહીં દે અંદર. આપણા કંપનીમાં જવાનું છે, જોઈ લો, એપિક એલિવેટર પ્રાઇવેટ લિમિટેડ. તો ફ્રેન્ડ, છેક આટલે કેન્ટીન છે આપણું અને એટલું ચાલીને જવાનું છે મારે. ગાડી પાર્કિંગમાં મૂકવાની મૂકી દીધી આપણે. બાકી આ કંપની જ છે આખી, જોઈ લો, આટલી મોટી છે એક. કે આગળ કામ ચાલે છે, પપ્પા કામ પતાવે છે. અહીંયા આગળ આપણે ઇન્સ્ટોલેશન કરી નાખ્યું છે આટલી પાઇપનું, જોઈ લો. આપણે આટલી પાઇપનું ઇન્સ્ટોલ કરી દીધું છે. કલર કામ હતું એ બી પૂરું કરી નાખ્યું છે. હવે અહીંયાથી આઉટ થશે જે પપ્પા બનાવે છે. ફ્રેન્ડ્સ, આપણું કામ ફાઇનલી પતી ગયું છે. જુઓ, તમને વ્યૂ બતાવી દઉં. જુઓ, અહીંથી ઇન થઈ છે લાઈન, અહીંયા થઈને આમ જાય છે, આમ જઈને અહીંયાથી બહાર આવે છે. આપણે પ્રેશર ગેજ મારી દીધો છે, કેટલું પ્રેશર બતાવે છે. અને જેમ આગળ બ્લોગમાં જોયું એ રીતે આ એરિયા લાઈન. અને આપણે કેટલા બાટલાનું લાઈન લગાવી છે તમને બતાવી દઉં. આપણે 4 બાટલાની સિસ્ટમ લગાવી છે આમાં. જુઓ, 1, 2, 3, 4. અત્યારે એક બાટલા ઉપર ચાલુ છે. આપણે કંટ્રોલર પણ આપી દીધું છે કે હાઈ પ્રેશર ના થાય. અહીંથી ઇનપુટ થાય છે, અહીંયાથી આઉટ થાય છે, અહીંથી ઇન થાય છે. પપ્પા જો બધું હંકેલવાનું ચાલુ કરી દીધું છે.
તો ફ્રેન્ડ્સ, સનસેટનો ટાઈમ થઈ ગયો છે. ઓકે ફ્રેન્ડ, ચલો કપડાં વપડા બદલી નાખીએ, હાથ પગ ધોઈ નાખીએ, પછી મળીએ પાછા બ્લોગમાં. તો ફ્રેન્ડ, એટલો ટ્રાફિક નડ્યો છે, એટલો ટ્રાફિક નડ્યો છે કે હું અત્યારે પહોંચ્યો છું હજી સાથે જ. જો વાગવામાં થઈ ગયા છે 7, લગભગ અમે 5 વાગ્યાના નીકળ્યા છીએ બાવળાથી. એટલો સખત ટ્રાફિક છે કે જવા દો વાત. એક રિંગ રોડ બાકી નહીં રાખ્યો ટ્રાફિકમાં, એક પણ રિંગ રોડ, બધા પેકે પેક ટ્રાફિકથી. જો અત્યારે માંડ માંડ આટલી સ્પીડ ઉપર ગાડી જાય છે, પાછી બ્રેક મારવાનો વારો આવે. જો એટલો ટ્રાફિક સખત છે ને. આ જુઓ ચિલોડા સર્કલ પહોંચ્યા છીએ, ટ્રાફિક જુઓ ખાલી.
ગાડું અમારું આવી ગયું છે હવે.
કેટલું ફરી ફરીને આવ્યા છીએ તો ટ્રાફિક ઓછો નહીં થતો. જુઓ ખાલી એમ જો
મને તો ભૂખ લાગી છે.
ટ્રાફિક જુઓ ખાલી, ચક્કાજામ જુઓ. જુઓ વાગવામાં કેટલા થયા છે, 7:45 થઈ ગયા છે. અને આ જુઓ ટ્રાફિક જુઓ ખાલી
હવે
છે ને, ફૂલે ફૂલ જાય છે ને.
આ લગ્ન કરવા વાળાની મહેરબાની છે.
પપ્પા કે લગ્નની જોનો આવી હતી, બધા ટ્રાફિક કરાયો છે. માંડ માંડ બધા પડાવ પાર કરી કરીને અહીંયા ચિલોડા સર્કલ પહોંચ્યા છીએ. હવે દાસ્તાન પહોંચીશું.
હવે તો વાંધો નહીં.
હવે પપ્પા કે વાંધો નહીં, ઘેર ફોન કરી દીધો છે જમવાનું બનાવવાનું, એટલે હવે વાંધો નહીં કે. જોઈએ હવે મેનુ શું છે ઘેર જઈને. મને તો એટલો કંટાળો આવ્યો છે ને, આ પગ એવો રહી ગયો છે ને, ડાબો પગ તો ક્લચ બ્રેક ક્લચ બ્રેક કરી કરીને. ભાઈ બ્લોગમાં ઘણા દિવસ પછી ગજબણ દેખાય છે. દેવાંગે બ્લોગ જોતો હોય જોઈ લેજે, ગજબણ આવી છે રાજસ્થાનની. આ ગજબણ.
આ તમારી ગજબણ.
ફ્રેન્ડ્સ, આપણે ઘરે આવી ગયા છીએ, હવે જમવા બેસીએ છીએ. મમ્મીએ બહુ જ જોરદાર સબ્જી બનાવી છે, મારી ફેવરેટ. શું કહેવાય આના?
છૂટું કઢી ભાત.
છૂટું કઢી ભાત અને રોટલી. રોટલી તો રોટલી જ કહેવાય. જુઓ આ તુવેરની દાળનું શાક છે અને જોડે જોડે મીઠી કઢી અને ભાત.
ભાત.
અને પપ્પા કંઈક બતાવે છે, શું બતાવે છે?
મરચા વઘારેલા.
વઘારેલા મરચાં. ભાઈ જેને ખાવું હોય આવી જજો આપણા ઘરે, ફૂલ ભાણું જમવા મળશે. અને જેક બાબુ જો મને જોઈને ખુશ થઈ ગયો છે.
અજેકો અજેકો. ઓકે ફ્રેન્ડ, ચલો જમી લઈએ, બહુ ભૂખ લાગી છે અને કંટાળ્યો છું. તમે લોકોએ જોયું આગળ વ્લોગમાં કે ટ્રાફિક કેટલો હતો. આ લેફ્ટ સાઈડનો પગ એટલો બધો પેન કરે છે કે ભાઈ વાત જ જવા દો. તો ફ્રેન્ડ્સ, થોડું જમી લઈએ, શક્તિ આવી જાય થોડી. ઓકે ફ્રેન્ડ્સ, તો મળીએ છીએ ફટાફટ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ગુડ બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ. સુધી તમે લોકો અમારો વ્લોગ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને મળીએ છીએ નવા વ્લોગમાં.